ghazal છે, ખુદને ભૂલી ગયો છું. તને યાદ રાખવાનું કારણ ભૂલી ગયો છું. તને યાદ રાખવાનું કારણ ભૂલી ગયો છું. પહેલાં ભૂલ્યો હું તુજને, પછી ખુદને ભૂલી ગયો છું. બસ આ રીતે હું આખું જીવન જીવી ગયો છું. બસ આ રીતે હું આખું જીવન જીવી ગયો છું. બહારથી હાથ જોડી અંદરથી તૂટી ગયો છું. પહેલાં ભૂલ્યો હું તુજને, પછી ખુદને ભૂલી ગયો છું. હું ક્યાં ગુલાબ છું કે કોઈ પૂછે મારી કિંમત? હું ક્યાં ગુલાબ છું કે કોઈ પૂછે મારી કિંમત? બાવળની જેમ હું તો જ્યાં ત્યાં ઉગી ગયો છું. પહેલાં ભૂલ્યો હું તુજને, પછી ખુદને ભૂલી ગયો છું. જિંદગી તારો બોજો ઊંચકી થાકી ગયો છું. જિંદગી તારો બોજો ઊંચકી થાકી ગયો છું. કમરથી તો સીધો છું, પણ મનથી ઝૂકી ગયો છું. પહેલાં ભૂલ્યો હું તુજને, પછી ખુદને ભૂલી ગયો છું. હતી ચાદર આકાશની ને તારી યાદનું ઓશીકું. હતી ચાદર આકાશની ને તારી યાદનું ઓશીકું. આ બે મળ્યા પછી હું ગમે ત્યાં સૂઈ ગયો છું. આ બે મળ્યા પછી હું ગમે ત્યાં સૂઈ ગયો છું. પહેલાં ભૂલ્યો હું તુજને, પછી ખુદને ભૂલી ગયો છું. ખૂબ ખૂબ આભાર.